નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
નહીં, પણ તમે આ યોગા હરરોજ તમારા જીવનમાં ઉતારો, એક અદ્ભુત પરિવર્તન તમે લાવો. અને તેની પણ આપણે એક સરાહના કરવા જોઈએ કે 2020માં જ્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની સ્થાપના કરવામાં આવી અને 5000 યોગા ટીચરને પ્રશિક્ષણ આપવામાં આવ્યું, એમાં મેં પણ ફર્સ્ટ બેચમાં લીધેલું છે. તો એ ગુજરાત રાજ્યને સરકારને પણ આપણે ધન્યવાદ કરીએ.
ઉમરગામ તાલુકાના ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે વિશ્વ યોગા દિવસની ઉજવણી ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત યોગ શિક્ષક દ્વારા યોગથી થતા ફાયદાઓ વિશે ઉપસ્થિતોને જાણકારી પૂરી પાડવામાં આવી હતી. શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે યોગ ખૂબ મહત્વનું હોવાનું તેઓએ જણાવ્યું હતું. વિશ્વ યોગ દિવસની ઉજવણી પ્રસંગે ઉમરગામ તાલુકા પંચાયત પ્રમુખ લલિતાબેન, જિલ્લા પંચાયત સભ્ય દીપકભાઈ મિસ્ત્રી, ઉમરગામ તાલુકા અને જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો તથા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રમણભાઈ પાટકર, સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વગત, ધોડીપાડા ગ્રામ પંચાયત સરપંચ મીનાબેન વિજયભાઈ પાટકરે ઉપસ્થિત સૌને વિશ્વ યોગ દિવસની શુભકામના પાઠવી હતી. યોગ એ સમગ્ર વિશ્વને ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય ભેટ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને પ્રયાસો થકી યુનોએ 21મી જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે જાહેર કર્યો છે.
સૌપ્રથમ તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સૌને હાર્દિક શુભકામના. આજે વિશ્વ યોગ દિવસ છે અને જ્યારે સંયુક્ત રાષ્ટ્ર સંઘની મહાસભા યોજાઈ અને તેમાં વિશ્વના દેશોને આ માન્ય વડાપ્રધાનશ્રીએ પ્રસ્તાવ મૂકેલો અને 2014માં પ્રસ્તાવ મૂક્યો અને 2015માં એને નક્કી કરવામાં આવ્યું 21 જૂનના દિવસે યોગા ડે મનાવવામાં આવે છે. આ યોગ એક ભારતીય સંસ્કૃતિની દેન છે. આજે વિશ્વએ એનો સ્વીકાર કરેલો છે ને આપણા માટે એ ગર્વની વાત છે કે એ આ ભારતીય સંસ્કૃતિની દેન છે. અને આજે એ વિશ્વ દરેકને ખબર છે કે આજે યોગા કરવું જોઈએ અને યોગાથી અનેક ફાયદા આપણને થાય છે. તો આ યોગ દિવસ માટે આપણે એટલું જ કહેવું છે મારું કે દરેક લોકો અગર આપણે સ્વસ્થ રહેવું હોય, આપણા શરીરને સ્વસ્થ રાખવું છે, આપણા મનને સ્વસ્થ રાખવું છે, જીવનને સમૃદ્ધ બનાવવું છે, તો દરેકના જીવનમાં આ યોગાને જીવનમાં ઉતારવું જોઈએ. યોગા, પ્રાણાયામ અને મેડિટેશન એ કરવું જોઈએ, એ ખૂબ જ જરૂરી છે.
ધરમપુર મધ્યથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 56 માન નદી ઉપર બનાવેલા બ્રિજમાં ગાબડું પડતા માર્ગ અને મકાન વિભાગની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. પુલ પર ગાબડું પડ્યું હોવાની જાણ થતાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. તાત્કાલિક સમારકામ શરૂ કરાયું હતું. નેશનલ હાઈવે નંબર 56 પર વાહનોની સતત અવરજવર થતી હોય છે.
ઉમરગામ તાલુકાના બે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજના બંને તરફ સર્વિસ રોડ અને ગટર નિર્માણની કામગીરી સંદર્ભે વિલંબ થતાં સ્થાનિકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે. જિલ્લા કલેક્ટરની મુલાકાત બાદ સોળસુંબા રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ તરફ સર્વિસ રોડની કામગીરી ઝડપથી પૂર્ણ કરાઈ છે, પરંતુ સંજાણ રેલવે ઓવરબ્રિજના પશ્ચિમ તરફના છેડે અકસ્માત ઝોન જેવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના કરોડો રૂપિયાના ખર્ચે વિકાસ કામો તો થાય છે, પરંતુ અમલીકરણ દરમિયાન યોગ્ય તકેદારી ન રખાતા અનેક સમસ્યાનો સામનો સ્થાનિકોએ કરવો પડે છે.
આદિવાસી જોહર. આશરે 2 વર્ષ અગાઉ બનેલ વાપીથી નેશનલ 56 શામળાજી રોડ, જે કરવડથી ખાનપુર સુધી 22.5 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. જ્યારે રોડ બન્યો ત્યારે જ અમે ફરિયાદ કરી હતી કે આ કોન્ટ્રાક્ટર દ્વારા એકદમ બોગસ કામ કરવામાં આવ્યું છે અને વેઠિયાવાડ ઉતારવામાં આવી છે. પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે આ રોડનું પ્રોપર કામ ન કરવામાં આવવાના કારણે આજે પ્રજાએ હાલાકી ભોગવવાનો વાર આવ્યો છે. અનેક જગ્યાએ ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને પાર માન નદી પાસે બે જગ્યાએ પુલ પર ગાબડા પડી ગયા છે, જેના કારણે રસ્તો બંધ કરવાની નોબત આવી છે. પરંતુ જ્યારે ફરિયાદ કરવામાં આવી હતી ત્યારે જ જો આ કોન્ટ્રાક્ટર પર ચોક્કસ કાર્યવાહી કરવામાં આવતે તો આજે આ પ્રજાએ હાલાકી ભોગવવાનો વારો ન આવે.
વલસાડ જિલ્લાના વાગલધારા નજીકથી પસાર થતી ખરેરા નદીમાં ગઈકાલે તણાઈ ગયેલા વાહન ચાલકનો મૃતદેહ આખરે 24 કલાક બાદ મળ્યો હતો. એનડીઆરએફ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક તરવૈયાઓની મદદથી 24 કલાકની શોધખોળ બાદ આખરે નદીના પાણીમાંથી વાહન અને ચાલકનો મૃતદેહ મળી આવ્યો હતો. છેલ્લા એક સપ્તાહથી વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાની મોટાભાગની નદીઓ બે કાંઠે વહી રહી છે. ખરેરા નદીના પુલ ઉપરથી પાણીનો પ્રવાહ વહી રહ્યો હતો. તે દરમિયાન વાહન ચાલકે પુલ ઉપરથી પસાર થવાનો પ્રયાસ કર્યો હતો. કમનસીબે વાહન અધવચ્ચે જ પલટી ખાઈ ગઈ હતી અને પાણીના ઘસમસતા પ્રવાહમાં વાહન અને ચાલક બંને તણાઈ ગયા હતા. ઘટના અંગે જાણ થતાં વહીવટી તંત્રની ટીમ અને ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. ઘટનામાં ભોગ બનનાર મૃતક સ્કૂલ વેન ચલાવતો હતો. બાળકોને ઘરે મૂકી તે પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન ઘટના બની હતી. ઘટનાના 24 કલાક બાદ વેન સાથે ચાલકનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ગમગીનીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. દમણ દરિયા કિનારે નમોપથ ઉપર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે જાહેર કાર્યક્રમો યોજાયા હતા. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પ્રસંગે 3Dના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ, વિવિધ વિભાગોના ઉચ્ચ અધિકારીઓ તેમજ રાજકીય અગ્રણીઓએ ઉપસ્થિત રહી યોગ કર્યો હતો. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પ્રસંગે મોટી સંખ્યામાં દમણવાસીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. દમણ દરિયા કિનારે નમોપથ ઉપર યોજાયેલ યોગ દિવસની ઉજવણીના આકાશી દ્રશ્યોમાં યોગ અને કુદરતી સૌંદર્યનો સંયોગ જોવા મળ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને 3Dના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે વિશ્વ યોગ દિવસની શુભકામના પાઠવી હતી. વલસાડના તિથલ સ્વામિનારાયણ મંદિર ખાતે જિલ્લા કક્ષાના 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ ધવલભાઈ પટેલે જણાવ્યું હતું કે આજના સ્પર્ધાત્મક યુગમાં તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે નિયમિત યોગ અભ્યાસ ખૂબ જ જરૂરી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગને ભારતની સંસ્કૃતિ અને શક્તિ તરીકે વિશ્વભરમાં ઉજાગર કરી છે.
Yoga for One Earth One હેલ્થની theme ઉપર વિશ્વ યોગા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. કાર્યક્રમમાં વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા, નિવાસી અધિક કલેક્ટર મહિપાલસિંહ ચુડાસમા વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે વલસાડ જિલ્લાના શહેરીજનો તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સહભાગી બન્યા હતા. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે વાપી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને વિવિધ સામાજિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સમાજવાડી વાપીના હોલ ખાતે સવારે 6થી 7 દરમિયાન એક ભવ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. પતંજલિ યોગ વિદ્યાપીઠના યોગ ગુરુઓ દ્વારા શિબિરમાં ઉપસ્થિત તમામ લોકોને યોગના વિવિધ આસનો અને પ્રાણાયામની તાલીમ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત નાણામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે યોગ એ માત્ર શારીરિક વ્યાયામ નથી, પરંતુ જીવન જીવવાની કળા છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગને વૈશ્વિક સ્તરે પ્રોત્સાહન આપી ભારતની આ પ્રાચીન વિદ્યાને વિશ્વભરમાં લોકપ્રિય બનાવી છે, જેનો લાભ વિશ્વના અનેક દેશો લઈ રહ્યા છે.
જી સાહેબ, ખાસ કરીને.
ભારત વર્ષની અનેક જૂની પરંપરાઓને આગળ વધારીને દેશના યશસ્વી વડાપ્રધાને ભારત વર્ષ જે એક સોને કી ચિડિયા કહેવાતું, સમગ્ર સમગ્ર ભારત સ્વસ્થ હતું અને સમગ્ર વિશ્વમાં એની સંસ્કૃતિનો જે ડંકો વાગતો હતો, એ આપણા યશસ્વી વડાપ્રધાને ફરીથી સમગ્ર ભારતના યોગને સમગ્ર વિશ્વ પર ફેલાવીને વિશ્વ યોગ દિવસની જે એક આખા વિશ્વમાં અભિલેખ જગાવી છે અને એના લીધે સમગ્ર વિશ્વ યોગ કરીને સાથે સાથે સમગ્ર વિશ્વને એક સુંદર સ્વાસ્થ્ય અને શાંતિ માટેની જે ભેટ આપે છે, એના લીધે સમગ્ર વિશ્વ 21 જૂને આ દિવસ મનાવી રહ્યું છે અને આપણું ગુજરાત, ભારત તેમજ સમગ્ર વિશ્વમાં આનો જે એક મુહિમ ઉપાડી છે, આપણા દેશના વડાપ્રધાનશ્રીને આપણે જનનાયક કહી શકીએ. દરેકે દરેક જન વિશ્વનું એમના આ પગલે ચાલીને સમગ્ર વિશ્વને એક શાંતિ અને સ્વાસ્થ્યનો સંદેશ આપવા પ્રયત્ન કરી રહ્યું છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.